લાગે છે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
તમને ખબર છે કે આપણી રાજની અંદર કોઈ પણ જાતનું કામ કરાવીએ તો આપણે મહેનતાણું આપતા નથી.
તો
તો લોકોએ કહ્યું કે અમે અમારા રાજની અંદર એવો નિયમ નથી કે અમે કામ કરાવીને મહેનતાણું નથી આપતા, એમને કહી દે.
તો ઠીક છે. અરે લોકો, અમારી રાજની અંદર એવા નિયમ છે કે કામ કરાવીને અમે મહેનતાણું નથી આપતા.
અરે તો તો અમારા તમને શ્રાપ છે કે આ તળાવનું પાણી ખારું કરી દેશે.
તો ભલે.
અરે હોભળો.
બોલો.
આ છગનભાઈ પેણા એ તો ખબર હતી મને, પણ આ મગનભાઈ પેણા તે ચમ ચમ લાયા એ?
મને ખબર નથી.
હે?
ખબર નથી મને તો.
છગનભાઈ પેણા તો ખબર હતી, તમે ચોથી લાયા?
આમ તો ઓનલાઈન થઈ ગયું.
હે?
હા, ડાયરેક્ટ ફોર્મ પર દેવાનું.
જોજો, માર ખવડાવવાનું તો નથી ને?
ઓનલાઈન માં લાયા હતા ભાઈ.
એવું હે?
હા, ઓનલાઈન.
માર પડે એવું તો નથી ને?
ના.
કે જો.
ના ના, એવું જ નથી. નક્કી નહીં હો, મેળામાં ચોક પડી જાય.
હા, એટલે મેળામાં જવાનું, માર પડે એવું નથી ને?
ના,
જોજો. હા, એટલે કે જો.
નક્કી નહીં, કે તો કોકો હોદવા આવતું હોય. આ તો ઓનલાઈન.
હા.
ઓનલાઈન લાયા.
તો હાલો, મેળે જવું પડશે.
હાલો.
કઈ વાત નથી.
વચ્ચે નહીં બેઠો. Oh my God.
હરે સોમળાજી ના મેળે રણઝણિયું રે પેગણિયું વાગ.
સોમળાજી ના મેળે રમઝણિયું રે પેગણિયું વાગ.
હાલ સુરી જઈએ રણઝણિયું રે પેગણિયું વાગ.
હાલ સુરી જઈએ રણઝણિયું રે પેગણિયું વાગ.
સોમળાજી ના મેળે રણઝણિયું રે પેગણિયું વાગ.
સોમળાજી ના મેળે રમઝણિયું રે પેગણિયું વાગ.
ગોમના ડોહા જોયા રણઝણિયું રે પેગણિયું વાગ.
ગોમના ડોહા જોયા રણઝણિયું રે પેગણિયું વાગ.
સોમળાજી ના મેળે રણઝણિયું રે પેગણિયું વાગ.
સોમળાજી ના મેળે રમઝણિયું રે પેગણિયું વાગ.
ગોમની ડોહ્યો જોયા રણઝણિયું રે પેગણિયું વાગ.
ગોમની ડોહ્યો જોયા રમઝણિયું રે પેગણિયું વાગ.
હાલ સુરી જઈએ ધણિયું રે ધણિયું વાગ.
ફાલના સુરે ગઈએ ધણિયો રે ધણિયો વાગ.
સોમળાજીના વેર ધણિયું રે ધણિયું વાગ.
સોમલાજીના વેરે ધણિયો રે ધણિયો વાગ.
આઈ ગયો સોમળાજી.
એટલામાં ગયો?
હા.
અરે આવું આવ્યો ભાઈ.
સોમળાજી.
આ કોક આવ્યો.
આ મેળો સગડોળ આવ્યો, સગડોળ.
સબતર આવ્યો મેળામાં.
સગડોળ આવ્યો નવો.
એવું એમ? અરે ભાઈ, આ તો ડખો પડે. અમે નતું કીધું ઓનલાઈન જ ભરો ફોર્મ એમ.
હું ડખો પડ્યો?
જબરો ડખો પડે હો.
આમાં પૂછ્યું તું એકલા એકલા ઉજવી લ્યો.
તમે ફોન કરવા ગયા ત્યાં મને લઈ ગયા તા? ના. તાણ બસ. ભાઈ, તું ચાલ ન ખોલતો માં, હે? ચોથી ખોલતો ખોલતો આવે.
તો હેઠા ભાઈ દાદા પાછા.
ઓ.
આ 12 મહિનેથી ખોળતો ખોળતો આવ્યો હું, ખબર?
ના ના, ખાધું તું કે?
હા, ઓડળ ખાવાનું બધી બંધ, ઓડળ મારો તો હોય 12 મહિનેથી. અને પાછા રાખતો રાખતો આવ્યો કે મારી ઓડળ મળી જાય તો પાટે ને પાટે મારું.
અરે હો, પણ મને હુકમ મારો મરતા
એવી એવી બાધા રાખતો રાખતો આવ્યો હું, બરાબર?
મન મારી નાખવાનો હતો.
તમને એકલો નહીં, બધો માર પડ્યો. અમે તો જાણતા જ નથી હો.
અરે ભાઈ, આ તો બધાને મારવાની વાત કરો ભાઈ.
જોણતા નહીં હોય, તોડતા તો હતો. ના, મેં નહીં જાણતો. આ એસી મારો અમેરિકા ગયો તલાવ બધા અને પાછા વળગી પડ્યો છે હોય તનમાં નહીં હોય.
તો તમારે બોધી નહીં મેલાય.
આ સીઓ તો પેણા જેવો થઈ ગયો, કાયમ તારે પેણા જેવો થઈ ગયો.
તે ઘેર હા હોય તો
આ છે તો પણ ચલો કેમ તેમ ફરી ગયું મગજ, ખબર નહીં પડતી.
ઓનલાઈન કહેવાય, ડાયરેક્ટ ઉડીને વાયરસ.
વાયરસ થઈ ગયું તો મને લાગે લંગરી તૂટી ગયું એટલે નાખ્યો બીજા લંગરી ચલાવા.
હા, પેલા ઓનલાઈન તારા આવે ને હમણાં તો.
આ લંગરી, હા, આ વાટ પર તૂટી જાય તો ખબર નહીં પડે. હેડો ઘેર સોનમોનો જવું કે મેળા
મેળામાં ફરવા દે માયા લડો દર્શન કરી લઈએ.
હવે કી પાછળ
હમણાં જોયું તું તમે સોમણાજી? જોયું તું?
લઈ આલો બધું કોક.
તો લઈ આવવાનું જ ને તાણે મેળામાં લઈને આવ્યા.
હેડો, ચુંદડી લઈ આલો મને.
હે?
ચુંદડી.
પૈસા તો આલ્યા નથી કે ચુંદડી.
આ તો દુકાન જ થી ખોલી.
ચુંદડી તો ખુલ્લી જ દુકાન.
આ તો વાર લાગે.
અરે હેડ ભાઈ, દુકાને ખોલતા પેલા નીકળી જઈએ આપણે.
એવું એમ?
બંગડી લઈ લો, બુટી લઈ લો.
અરે ભાઈ, શાંતિ રાખ ને.
કયો બોલે?
હું કયું બોલા?
દાદા કેમ થાય આટલું બધું?
આ દુકાન બંધ છે, તમે લગ્ન કરવાની વાત હતા ને.
ધંધો છે મારે.
કોઈને નાણા વાળો ફોન લેવો હોય તો.
કોઈને આઈફોન લેવો હોય તો.
સબ્જી બાબા પૈસા નથી મળે તો કરાવવા દીધા. એક તો ઉડણે માન ના છે આજે.
કોઈનો દરબાર વાળી ચુંદડી લેવી હોય તો.
લઈ આલો કે હેડો, લઈ આલો.
પૈસા નથી તો.
પૈસા તો ઘણા કમાયેલા.
નથી આબરૂ કાઢ.
લેવી પડે ચુંદડી તો.
જાન ભાઈ, ભાવ પૂછતો આવજે.
તૈયાર રહેજો પણ હો.
એને પૂછતો આવજે, ગૂગલ પે થાય એમ.
હા, પણ તમે પાછળ પાછળ રહેજો.
હા.
હા, એ ભાઈ, હું ભાવ?
કોણ છે ભાઈ તું?
અરે, ઘરે એ રીતે બોલવાનું હોય?
ચપ્પલ બહાર કાઢ.
અરે, તને દેખાત નથી? બાયણે કાઢીને આવ્યો જાણે.
હા.
અરે, બાયણે કાઢીને તો આવ્યો.
દુકાનમાં બેસો ભાઈ.
જો અંદર.
ચંપલ ભાઈ અંદર કેમ આવ્યો?
બાયણે ઊભા હું તો.
હું થતા રહે એટલે?
અરે અરે, આવું તારે. અરે અરે, મને દો. અરે આ બોલો. અરે મને દો. અરે આ બોલો. અરે મને દો. અરે આ બોલો. અરે મને દો. અરે આ બોલો.
અરે બે જવા દે.
અરે મને દો.
આપણે દાળ ભાત લાપસી કરી નાખીએ. આપણે દાળ ભાત લાપસી બીજા
અરે હેડો, નથી લેવું, હેડો.
ઠંડા કીધું, મેળામાં નથી જવું એમ.
નથી લેવું.
ઠંડા પડો, બરફ નાખું, ઠંડા પડો.
એ સટલ પાણી કે જતા રહો.
અરે કોણ? ચલો, કોઈ નથી, આપણે ફેલ થઈ ચલો ઘેર.
ચાલો, નાસવું હવે.
સો ના શું?
નાસવું પડે.
મોય જોડી ગઈ લાવવાનું.
ડીજે વગાડો.
વગાડ સંતુભાઈ લાયા ડીજે? વગાડ નાખો તારે, હેડો.
बोलो जबले धरे अवतार की। रामदेव जी महाराज की पैदल यात्रा में जगह जगह डीजे बाजता। एक बालमो रुणिजा नगरी में पैदल जातो, अपनी बींद ने केवण लागतो, ले गोरी, बाबा का दरबार में डीजे बाज रहे छे और थने नाचणो छे। तो काई केवे? अरे ध्यान लगा बाबा को, घट में आवे कोने आँच। अरे ध्यान लगा बाबा को, घट में आवे कोने आँच। ले नाच, ले नाच, ले नाच मारी बीनणी, भंडारा में डीजे बाजे नाच। ले नाच मारी बीनणी, रामदेव रा डीजे बाजे नाच। अरे ध्यान लगा बाबा को, घट में आवे कोने आँच। ध्यान लगा बाबा को, घट में आवे कोने आँच। ये ले नाच, ले नाच, ले नाच मारी बीनणी, भंडारा में डीजे बाजे नाच। ले नाच मारी बीनणी।
હલ હલ હલ.
હલો. એટલા. અરે પ્રધાનજી.
જી મહારાજા.
હવે આપણા તળાવમાંથી પાણી તો લઈ આવો કે પાણી કેવું છે હવે.
તો ઠીક છે. અરે મહારાજા, લો આપણા તલાવનું પાણી તમે ચાખી જુઓ.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા તળાવનું પાણી ખારું છે.
તો ના હોય તો મને પણ ચખાડો.
હા, તમે ચાખી જો.
અરે મહારાજા, તમારી વાત સાચી છે, આપણા તળાવનું પાણી બહુ ખારું છે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા તળાવની પાળે આવીને કોણ ઊભું છે તો તેની તપાસ કરો.
તો ઠીક છે. અરે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે પ્રધાનજી, અમે રામદેવ વિરમદેવ બે ભાઈ છીએ અને રણુજાથી આવીએ છીએ. તો અમને તમારો તલાવ જોવા માટે આવે છે, તો અમને તરસ લાગી છે, તો પાણી પીવડાવશો કે કેમ?
તો મારે મહારાજાને રજા લેવી પડશે. મહારાજા.
જી પ્રધાનજી.
એ રણુજાના છે, રામદેવ રામદેવભાઈ છે, તો એમને પાણી પીવું છે, તો પાઈએ કે કેમ?
હા, તો પીવડાવો આપણા તળાવનું પાણી.
તો ઠીક છે. લો ભાઈ, અમારા તળાવનું પાણી પીજો.
અરે ભાઈ, આ તલાવનું પાણી તો ખારું છે.
લો ભાઈ, તમે પણ ચાખી જુઓ.
હા, આ વાત સાચી છે, આ તલાવનું પાણી ખારું છે.
તો ભાઈ, અમારે એના માટે શું કરવું પડે છે?
અરે પ્રધાનજી, તમે તલાવ ગોડાવીને ઓટ લોકોને મહેનતાણું કેટલું આપ્યું હતું?
અરે ભાઈ, અમે ઓટ લોકો તલાવ ગોડાવીને કોઈ લંકાનો આપ્યો નથી.
તો આ એનો જ ચમત્કાર છે, એટલા માટે જ આ તમારા તલાવનું પાણી ખારું થઈ ગયું છે.
તો એના માટે કોઈ ઉપાય કરો.
તો આ લો અમારી રામ તલાવડીનું પાણી, તમારા તલાવમાં નાખશો તો તમારા તલાવનું પાણી મીઠું થઈ જશે.
તો ઠીક છે. લો મહારાજા, પાણી તમે ચાખી જો.
અરે હા પ્રધાનજી.
જી મહારાજા.
આપણા તળાવનું પાણી મીઠું થઈ ગયું.
તો ઠીક છે. હા મહારાજ, આ તમારી વાત સાચી છે. આપણા તળાવનું પાણી ખારું હતું તે મીઠું થઈ ગયું છે.
અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
અરે આટલો ગુનો રે જંબુસર માફ કરો.
અરે આટલો ગુનો રે રામદેવ માફ.